વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં લોકો જ્યાં પોતાનું જીવન જીવવા અનેક નાના મોટા કાર્યો કરીને ગુજરાન ચલાવે છે, ત્યાં શ્રી કપિલ સ્વામી એમનું જીવન ટકાવી રાખવા મદદ પૂરી પાડે છે. શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ,યુએસએ સંસ્થા દ્વારા જનસેવાના અનેક પ્રકલ્પો અહીં દર વર્ષે પૂર્ણ કરવામાં આવે છે. દર વર્ષે શિયાળામાં આદિવાસી વિસ્તારોમાં હજારોની સંખ્યામાં ધાબળા વિતરણ પ્રવૃત્તિ થાય છે. ઉનાળામાં ચંપલ વિતરણ પણ કરવામાં આવે છે. આ વિસ્તારના લોકો સાથે જનસંપર્ક દ્વારા એમના બાળકોના ભવિષ્યની ચિંતા કરીને એમને માટે એ વિસ્તારમાં ભણતા બાળકો માટે પુસ્તકોની વ્યવસ્થા હોય કે નિરાધાર કન્યાઓને ભણાવવાની વાતો હોય, દરેક પ્રકલ્પો અહીં નિષ્ઠાપૂર્વક પૂર્ણ કરવામાં આવે છે. મંદિર નિર્માણ સમયે અથવા તો કોઈ તહેવાર પ્રસંગે અહીં ભંડારાનું અવારનવાર આયોજન પણ થતું જ રહે છે. એનું મુખ્ય કારણ છે કે આદિવાસી પ્રજા અન્ય ધર્મમાં ભોળવાઈ ન જાય અને આપણી સનાતન સંસ્કૃતિનું, આપણા hindu ધર્મનું જતન થતું રહે એ મુખ્ય હેતુ થકી પરોપકારના કાર્યો કરવામાં આવી રહ્યા છે. શ્રી કપિલ સ્વામીનો જાણે કે ગુરુ મંત્ર અને જીવન મંત્ર જ છે કે લોક સેવા એ જ માધવ સેવા. જય સ્વામિનારાયણ.